કાગવડથી ખોડલધામ મંદિર સુધી સતત 15મા વર્ષે પદયાત્રા યોજાઈ છે. હિન્દુ ધર્મમાં પવિત્ર ગણાતા નવરાત્રિ તહેવાર નિમિત્તે દર વર્ષની પરંપરા પ્રમાણે 15મા વર્ષે નવરાત્રિના પ્રથમ નોરતે 22મી અને સોમવારે ખોડલધામ ટ્રસ્ટ કાગવડ ગામ દ્વારા ખોડલધામ મંદિર સુધીની પદયાત્રાનું આયોજન કરાયું છે. તો ખોડલધામ મંદિરે પદયાત્રા પહોંચ્યા બાદ મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દર વર્ષની પરંપરા પ્રમાણે સતત 15મા વર્ષે યોજાયેલી આ પદયાત્રા મંદિરે પહોંચ્યા બાદ મંદિરે ધ્વજારોહણ કરી, જેમાં અનેક શ્રદ્ધાળુઓ જોડાયા હતા. તો નવરાત્રિના 9 દિવસ માતાજીને અવનવા શણગાર, હવન અને ધ્વજારોહણ કરી આરાધના કરવામાં આવશે. પ્રથમ નોરતે ખોડલધામ પરિસરમાં આવેલી યજ્ઞશાળામાં યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો, જેમાં ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલની આગેવાનીમાં યોજાનારી આ યાત્રામાં ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન રાજકોટના ટ્રસ્ટીઓ, લેઉવા પટેલ સમાજ અતિથિ ભવન વેરાવળ સોમનાથના ટ્રસ્ટીઓ, કન્વીનર, જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કન્વીનર, ખોડલધામ મહિલા સમિતિ, યુવા સમિતિ, શિક્ષણ પાંખ સહિતની અન્ય સમિતિઓ જોડાઈ હતા. પદયાત્રામાં પ્રશાંત કોરાટ, ભરત સુતરિયા, કૌશિક વેકરિયા, જૈની ઠુમર, પરેશ ધનાણી, અરવિંદ રૈયાણી, મહેશ કાસવાલા, લલિત વસોયા, રમેશ ટિલાણા, ગોપાલ ઇટાલિયા, ગોવિંદ પટેલ સહિત અનેક રાજકીય નેતાઓ પણ જોડાયા હતા. તો મા ખોડલના રથની આગેવાનીમાં ગરબે રમતા રમતા શ્રદ્ધાળુઓ મંદિર પહોંચ્યા હતા. મંદિરે મહાઆરતી બાદ શિખર ઉપર ધ્વજારોહણ કરાશે અને નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થશે.
અને જાજી વાત એટલે નથી કરતો કે બધા લગભગ જે ચાલ્યા છે આખે આખા નીકળી ગયા છે, અને કદાચ વહેલા નીકળ્યા હોય એટલે નાસ્તો પણ ન કર્યો હોય ને જમવાનું તૈયાર હોય ને કણબી ભૂખો હારો નહીં. એટલે મારું જે સન્માન થયું અમરેલી જિલ્લાએ જે મને પાઘડી પહેરાવી, હું સમજી શકું કે પાઘડી અને કેડિયું ચોયણી પહેરવાનો આપણામાં રિવાજ છે અને આપ દર વર્ષે આવું કંઈક કરતા હો છો. પણ આજે આનંદની વાત એ હતી રમેશભાઈ અને આપની ટીમની કે તમે નાની નાની દીકરીઓને આજે કેડિયું, ચોયણી અને પાઘડી પહેરાવી છે. તે બદલ અમરેલી જિલ્લાને લાખ લાખ અભિનંદન પાઠવું છું. મારું જ્યારે સન્માન ચાલતું હતું ત્યારે મેં બહુ ઉતાવળમાં લોકો હતા, પણ મારે એમ કહેવું હતું ખાલી પાઘડી નહીં એટલે આખો સેટ લેતા આવજો આવતી ફેરે, એટલે તમારા જેવા લાગી એમ, નકર પાછો જુદો તરી આવું ને.
પણ જે સંગઠનનો ભાવ અને સંગઠન સાથેથી એકતા આપણે બતાવી છે, એમાં હું ચોક્કસપણે એવું માનીશ કે બહેનોનો ફાળો ખૂબ મોટો છે. કારણ કે જ્યારે જ્યારે આપણે કોઈ પણ કાર્ય થતું હોય, એ સમાજનું હોય કે મંદિરનું હોય, ખડે પગે આ બહેનો ઊભી હોય છે. ત્યારે આજે પહેલા નોરતે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું કે તમારા આશીર્વાદ અને તમારા દુઃખના હર હંમેશ અમારી માથે રહે. આજે ઘણા બધા રાજકીય આગેવાનો પણ બેઠા છે, નામ એટલે નથી લેતો કે સિનિયોરિટી અને જુનિયરિટીમાં ખૂબ હોય, એટલે આપ સૌ મારા વડીલ ભાઈઓ અને યુવાન મિત્રો, મારે ફક્ત આ મંચ ઉપરથી એટલું કહેવું છે કે આપણે આ મંચ ઉપર, ખોડલધામના મંચ ઉપર ક્યારે પણ રાજકારણ કરવું નથી. ચૂંટણીઓ આવશે ને ચૂંટણીઓ જશે, પણ આપણે વ્યવહાર ભાઈચારો હંમેશા બનાવી રાખવાનો છે. અને બહેનોને પણ હંમેશા જે ભાઈચારો આપણો છે, ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરીને પાછા હતા એવા ને એવા, અને લોકો કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. એ મારી આજે માના ચરણોમાં માના ખોળામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા નહીં દેતા. આજે બહુ પવિત્ર દિવસ છે એટલે આપની સમક્ષ મૂકું છું, કેટલી સાચી વાત આપને લાગે મને ખબર નથી, પણ એક સામાજિક આવડું મોટું સંગઠન જ્યારે થયું હોય, આવડું મોટું પરિસર બન્યું હોય, અને આપ સૌએ જે પરિસરના સંગઠનના વખાણ કર્યા એ પ્રમાણે વિશ્વમાં રહેતા લેવા પટેલ સમાજે જેને નોંધ લીધી છે કે અમેરિકામાં રહેતો આપણો ભાઈ કે બેન એમ કહે છે કે અમારું ખોડલધામ ત્યાં છે. આ પરિસ્થિતિની જ્યારે હોય ત્યારે ભાઈચારો ક્યારેય ખૂટે નહીં. મતભેદો થશે હંમેશા, મનભેદ ક્યારેય ન કરતા, એટલી મારી આપને નમ્ર અપીલ છે. પવિત્ર પરિસરમાં આજે સતત 15મા વર્ષે મા ખોડલની પદયાત્રા અહીંયા પહોંચી છે. પ્રથમ નોરતે માના ચરણોમાં આશીર્વાદ લેવા આજે આખા ગુજરાતમાંથી લેવા પટેલ સમાજના બહેનો અને ભાઈઓ જોડાયા છે, તે બદલ સૌને મારા અભિનંદન. આ પવિત્ર દિવસે આજે મા ખોડલને પ્રાર્થના કરું છું કે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થાપે અને સૌનું સારું કરે એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના.
આગામી કાર્યક્રમ.
આજે અઠવાડિયા પહેલાં ટ્રસ્ટ મંડળની અંદર એવો નિર્ણય લેવાનો છે કે 21/1/2027માં દશાબ્દી મહોત્સવ આપવો, એમાં યજ્ઞ, મહાયજ્ઞનું આયોજન કરવું. મહાયજ્ઞની સાથે ફક્ત એક દિવસનો નહીં પણ 3થી 5 દિવસની વચ્ચે આ કાર્યક્રમ થાય અને અનેક કાર્યક્રમો આપવા. કાર્યક્રમની કોઈ પણ રૂપરેખા હજી નક્કી કરવામાં નથી આવી.